ગુજરાતની ધરા ફરીથી એકવાર ધ્રુજી ઉઠી કે આજે વહેલી સવારે સુરત જિલ્લાના ઉમરપાડામાં કેટલાક વિસ્તારોમાં ભૂકંપ ઝડપાઈ અનુભવવામાં આવ્યો હતો કે જે પછી લોકોને ગભરાઈ ઘરની બહાર દોડી આવ્યા છે કે ભૂકંપના ઝટકા વહેલી સવારે 6 વાગ્યે અનુભવાય છે કે હોવાનું લોકોને કરી રહ્યા છે કે માહિતી અનુસાર આજે વહેલી સવારે દક્ષિણ ગુજરાતના સુરત જિલ્લામાં ઉમરપાડા તાલુકાના પનીરપુરમાં સત્તાવટ ઉમરપાડામાં સહિતના ગામોમાં ભૂકંપ હળવા આંચકાના અનુભવાયા હતા કે જે સવારે 6 વાગે ભૂકંપ આવ્યા હોવાના કારણે લોકોના ઊંઘમાંથી જાગી કરીને બહાર દોડી આવ્યા કે ઉમરપાડા મામલતદારમાં કચેરીને ભૂકંપની નોંધાઈ કે ભૂકંપની શક્ય કચેરીમાં 6.4 કલાકે સુરત જિલ્લામાં ઉમરપાડા તાલુકામાં ગામમાં ભૂકંપ આંચકાનો અનુભવ થયા હતા કે ભૂકંપથી કોઈપણ નુકસાનથી જાનહાનિ અહેવાલ નથી અને રિક્ટર સંકેતમાં 2 પોઈન્ટથી ઓછી તીવ્રતાવાળા ધરતીકંપ ભૂકંપ તરીકે આવેલા અનુભવથી શકતા નથી ને રિક્ટર સ્કેલ સૂક્ષ્મ જેની 8000 ભૂકંપ વિષમ દરરોજમાં નોંધાયું છે કે 2 પોઈન્ટથી 2.9 તીવ્રતા ધરતીમાં મોનાઈ કન્ટેનર રાખવામાં આવે છે કે જે 1000 ધરતીકંપમાં દરરોજ આવે છે કે જે આપના સામાન્ય રીતે છે અનુભવે છે કે 3 પોઈન્ટથી 7 પોઈન્ટ તીવ્રતામાં હળવા અને આ 49 વખત નોંધાય છે કે જે 49,000 વખત નોંધાય છે કે જે ભાગ્ય નુકસાન પહોંચાડે લાઇટ અને શ્રેણી ધરપકડ 4.9 અને તીવ્રતા હોય છે કે 6200 વખત રિકવર કરવા માટે આંચકા અનુભવાય છે કે જે કારણે આ વસ્તુઓ હલતી હોવા જોવા મળે છે જે ત્યારે નજીવનું નુકસાન પહોંચાડે છે. ભૂકંપ આવેલા ત્યારબાદ બચવા શું કરવું છે? ભૂકંપ આવવા જોવામાં જમીન પર બેસી જાવ કે ટેબલ કોઈ ફર્નિચર નીચે શરણોમાં લ્યો અને મજબૂત ટેબલ ન હોય તેમાંથી હાથ વડે ચહેરો અને માથાને ઢાંકી લો અને ઘરના કોઈ પણ ખૂણામાં જતા રહો અને કાચ બારીઓનો દરવાજો અને દિવાલથી દૂર રહો. Subscribe my channel.